નમસ્કાર મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચ મહાપુરુષ યોગની આપણી સિરીઝ ચાલી રહી છે. તો આજનો વિષય છે ગુરુદેવથી બનતો પંચ મહાપુરુષ યોગ, જેને કહેવાય છે હંસ યોગ. જ્યારે ગુરુદેવથી જન્મકુંડળીમાં પંચ મહાપુરુષ યોગ બનતો હોય એને કહેવાય છે હંસ યોગ. તો હંસ યોગ જન્મકુંડળીમાં કેમ બને છે તેના વિશે આજે આપણે જાણીશું. તો મિત્રો, પંચ મહાપુરુષ યોગ છે એ ફક્ત કેન્દ્ર અને ત્રિકોણમાં જ માન્ય ગણાય છે. કેન્દ્ર ભાવ 1, 4, 7 અને 10 આને કેન્દ્ર ભાવ કહેવામાં આવે છે અને 1, 5 અને 9 આને ત્રિકોણ ભાવ કહેવામાં આવે છે. પ્રથમ ભાવને કેન્દ્ર પણ કહેવામાં આવે છે અને ત્રિકોણ પણ કહેવામાં આવે છે. જ્યારે આ ભાવમાં હંસયોગ બનતો હોય ત્યારે જ પંચમહાપુરુષ યોગ ગણાય છે. બીજા ભાવમાં આ રાશિમાં ગુરુદેવ હોય તો એ હંસયોગ બનતો નથી. ફક્ત કેન્દ્ર અને ત્રિકોણમાં યોગ માન્ય ગણાય છે. કોઈ પણ પંચ મહાપુરુષ યોગ હોય એ ફક્ત કેન્દ્ર અને ત્રિકોણમાં જ માન્ય છે. તો હંસયોગ કેવી રીતે બને છે? તો પ્રથમ ભાવમાં ધનુરાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો એ હંસયોગ બને છે. ધન રાશિ એની સ્વગૃહી રાશિ છે, મીન રાશિ પણ એની સ્વગૃહી રાશિ છે અને કર્ક રાશિમાં તે ઉચ્ચના થાય છે. જ્યારે ત્રણ રાશિમાં ગુરુદેવ પ્રથમ ભાવમાં હોય ત્યારે પંચ મહાપુરુષ નામનો હંસ યોગ જન્મકુંડળીમાં બને છે. ચોથા ભાવમાં પણ ધન રાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો પણ હંસ યોગ બને છે. સપ્તમ ભાવમાં પણ ધન રાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો પણ હંસ યોગ બને છે. દશમ ભાવમાં પણ ધન રાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો પણ હંસ યોગ બને છે. પંચમ ભાવમાં ધન રાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો પણ હંસ યોગ બને છે. નવમ ભાવમાં પણ ધન રાશિના, મીન રાશિના કે કર્ક રાશિના ગુરુદેવ હોય તો પણ હંસ યોગ બને છે. જ્યારે કેન્દ્ર અને ત્રિકોણમાં ગુરુદેવ આ રાશિમાં હોય ત્યારે ગુરુદેવથી પંચ મહાપુરુષ યોગ બને છે, એને કહેવાય છે હંસ યોગ. જ્યારે કુંડળીમાં હંસ યોગ બનતો હોય ત્યારે કુંડળી ખૂબ જ બળવાન બને છે. અને પત્રિકા ખૂબ જ શુભ બની જાય છે. કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગુરુ છે એ જીવને પણ ગુરુ કહેવામાં આવે છે. જે આપણા શરીરની અંદર જે જીવ છે એ ગુરુ રૂપે હોય છે. સૂર્યને આત્મા કહેવામાં આવે છે, જ્યારે ગુરુને જીવ કહેવામાં આવે છે. તો સૂર્ય અને ગુરુનું મિલન થાય ત્યારે જ એક જીવાત્મા ઉદ્ભવે છે. માટે ગુરુદેવનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જ્યારે કુંડળીમાં હંસ યોગ બનતો હોય ત્યારે કુંડળી ખૂબ જ બળવાન બને છે. ગુરુ છે એ જ્ઞાનના કારક છે. જ્યારે કુંડળીમાં હંસ યોગ બનતો હોય તો આવા લોકો ખૂબ જ વિદ્વાન હોય છે, ખૂબ જ જ્ઞાની હોય છે. ગુરુ છે સમજણનો કારક છે, શાણપણનો કારક છે અને સમજદારીનો કારક છે. તો જે આવા આ યોગ કુંડળીમાં બનતો હોય તો આવા લોકો ખૂબ જ સમજણવાળા, સમજદારીવાળા અને શાણપણના ગુણો ધરાવે છે. ગુરુ છે એ સદબુદ્ધિનો કારક છે. બુદ્ધિ તો ઘણા વ્યક્તિઓમાં હોય છે. બુદ્ધિના બે પ્રકાર છે, દુર્બુદ્ધિ અને સદબુદ્ધિ. બંને બુદ્ધિ ગણાય છે. પણ જ્યારે ગુરુદેવથી હંસયોગ બનતો હોય ને ત્યારે વ્યક્તિમાં સદબુદ્ધિ જાગે છે. એ પોતાના પ્રત્યે, પોતાના કુટુંબ પ્રત્યે, પરિવાર પ્રત્યે, સમાજ પ્રત્યે અને દેશ પ્રત્યે પણ સારા કાર્યો કરે છે, સારી ભાવના ધરાવે છે. કારણ કે એનામાં સદબુદ્ધિ, સદવિચારો રહેલા હોય છે. ગુરુ એના કારક છે. ગુરુ છે એ સંતાનના પણ કારક છે. જ્યારે કુંડળીમાં હંસયોગ બનતો હોય ત્યારે આવા લોકોને સંતાન સુખ ખૂબ જ સારું મેળવે છે. સ્ત્રીઓની કુંડળીમાં ગુરુનું વિશેષ મહત્ત્વ રહેલું છે. કારણ કે ગુરુ છે એ સ્ત્રીની કુંડળીમાં ગુરુને પતિનો કારક માનવામાં આવે છે. જ્યારે કુંડળીમાં ગુરુ બળવાન હોય, હંસ યોગમાં હોય, ત્યારે એ સ્ત્રીને પોતાના પતિનું સુખ ખૂબ જ સારું મળે છે, ખૂબ જ સારું પ્રાપ્ત થાય છે. ગુરુથી માન પણ જોવામાં આવે છે. સૂર્ય છે માન, સન્માન, યશના કારક છે. ચંદ્ર પણ માન, સન્માન, યશના કારક છે. પણ એને માન કેટલું મળશે, એનું સન્માન કેટલું મળશે, એનો યશ કેટલો મળશે એ ગુરુદેવ ઉપર આભારી હોય છે. કારણ ગુરુ છે એ ખૂબ જ, ગુરુનો અર્થ થાય છે મોટું હોવું, તો કેટલું માન મળશે એ ગુરુ ઉપર આભારી રહેલું છે. માટે હંસ યોગનું ખૂબ જ મહત્ત્વ છે. જ્યારે કુંડળીમાં ગુરુદેવ બળવાન હોય, હંસ યોગમાં હોય અને કુંડળીમાં ગમે એટલા યોગ ખરાબ હોય તો પણ કુંડળી ખૂબ જ શુભ મનાય છે. કુંડલી ખૂબ જ બળવાન બને છે, કારણ કે ગુરુદેવ છે એ 1 લાખ દોષને દૂર કરવાની શક્તિ ધરાવે છે. જ્યારે આ યોગ હંસ યોગ હોય તો કુંડળીમાં ગમે એવા યોગ ખરાબ યોગ હોય ને તો પણ એનો નાશ ગુરુદેવ કરે છે. માટે ગુરુદેવનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, હંસ યોગનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ગુજરાતી જ્યોતિષ્ય વિષયક વિડીયો જોવા માટે મારી શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કુંડળી માટે કોઈ પ્રશ્ન હોય તો આ નંબર પર કોન્ટેક કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો.